અમદાવાદના વેજલપુર પોલીસે ગોડાઉનમાંથી વીસ લાખ રૂપિયા રોકડા ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસે સીસીટીવીના આધાર આરોપીને નાગપુરથી ઝડપી પાડ્યો છે અમદાવાદ શહેર ઝોન પાંચ અને ઝોન સાતની ટીમે આરોપીને નાગપુરથી ધરપકડ કરી છે અમદાવાદ શહેરમાં દિવાળીના તહેવાર દરમિયાન તસ્કરોને સક્રિય થયા છે શહેરના જુહાપુરામાં આવેલ ગુજરાત ફ્રીઝ ગોડાઉનમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા ચોરી કરવાના ઈરાદે તસ્કરોએ ગોડાઉન શોરૂમના પતરા તોડીને અંદર પ્રવેશ કર્યો હતો ઓફિસના ગલ્લામાંથી વીસ લાખ રૂપિયા જેટલી માતબની રકમની રોકડની ચોરી કરી હતી આ ગોડાઉનના માલિકે સમગ્ર બાબતે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો છે વેજલપુર પોલીસે ગોડાઉનમાંથી વીસ લાખ રૂપિયા રોકડા ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસે સીસીટીવીના આધારે આરોપીને નાગપુરથી ઝડપી પાડ્યો છે અમદાવાદ શહેર ઝોન પાંચ અને ઝોન સાતની ટીમે આરોપીને નાગપુરથી ધરપકડ કરી છે ઓગણીસ દસ બે હજાર પચીસના રાત્રે બેથી ત્રણ વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના એને એક ગરફોડ એમાં થઈ હતી જેમાં છતમાંથી પાત્રામાં નટબોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા એના કેશ કાઉન્ટરમાંથી વીસ લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી ત્રણ હજાર તો ટોટલ વીસ લાખ ત્રણ હજાર જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ઘરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન ફાઇવ સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ન હતા પણ એક લિંક મળી હતી જેને જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને અમરાઈવાડી પોલીસ ડીસીપી ઝોન સેવન સ્કવોડ અને ડીસીપી ઝોન ફાઇવ સ્કવોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશભતર છે એ મરાઠી છે અને બાવીસ વર્ષની ઉંમર છે અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં અઠાર લાખ નવે હજાર જેટલા અમાઉન્ટ એમ કે પંચાનવે ટકા અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે એ આરોપી એમો એવી જ છે એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે જેમાં ઓડવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટણામાં એક ઘરફોડ છે ચોરી છે અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે સુરત રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓડવ પોલીસ સ્ટેશનમાં અને એ જે દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે ઘરફોડ એક સિંગલ જ આરોપી છે અત્યાર સુધીની એની ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ